સ્વાહા.
અપનાય વ્યાનાય ઉદનાય સમાનાય
સ્વાહા. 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 સ્વાહા.
એક એક ચમચી પાણીની ભરી અને તમારા ત્રાસમાં પધરાવી દો અથવા જમીન ઉપર પધરાવો. મધ્ય તોયમ
સમર્પયામિ. પૂર્વાભૂષણં સમર્પયામિ.
પાછી ચમચી મૂકી દો. ડાબા હાથનો પડદો બનાવો, જમણાથી પાછા ભગવાનને જમાડવાના. ઓમ પ્રીમ પ્રાણાય અપાનાય વ્યાનાય ઉદનાય સમાનાય સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા.
બે હાથ જોડવાના, આંખો બંધ કરવાની, ભગવાન જમે છે એવો ભાવ કરવાનો. શર્કરા ખંડ ખાદ્યાની દધિ ક્ષીરા ઘૃતાની ચ.
આહારં ભક્ષ્યભોજ્યં ચ નૈવેદ્યં પ્રતિગૃહ્યતામઃ.
ચાર ચમચી પાણીની ભરી અને જમીન ઉપર ખાલી કરી દો અથવા થાળામાં ત્રાસમાં પધરાવો. ઉત્તરાભોસના હસ્ત પ્રક્ષાલના મુખ પ્રક્ષાલના
સમર્પયામિ. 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 મુખંબુજે આચમનીય જલમ
સમર્પયામિ. ભગવાન જમે એટલે દક્ષિણા દેવી પડે. હોનાની લગડી લાવ્યા ને બધાય ભગાભાઈ? <laughs> ઓલા કાલ કહેતા હતા કે બહુ હોનું હશો.
ફલદામ યદ શાંતિ પ્રયચ્છ મે.
જયુ દાદા ભૂદેવ, જયુ દાદા ભૂદેવ, જયુ દાદા ભૂદેવ, એમના ભગવાનને આગળ મૂકો સ્થાપને. હાર્દિક દાદા, અમને બતાવજો. ઓલા એમના સ્થાપને ત્યાં મૂકી દે. ત્રણ જોડકા આ પીડ્યા છે. ચાલો, એક પાણીની ચમચી ભરી રાખો દરેક ભાઈઓ બહેનો, હાથ અડાડો અને એના ફલ મુખવાસ ભાવે આચમનીય જલમ સમર્પયામિ. ખાલી કરી દો જળ. બસ, બે હાથ જોડો, માથા પર લઈ જાઓ, આમ પ્રદક્ષિણા કરો. યાની કાની ચ પાપાની જન્માંતરતાની ચ કાની. ભગાભાઈ, ચમચી મૂકી દો, બે હાથ જોડો.
તાનિ સર્વાણિ રચયન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
હાથમાં ફૂલની પાંખડી ચોખા રાખી માતાજી ભગવાનની પ્રાર્થના કરીએ. ઓમ ગણાનંદવા ગણપતિ ગો હવામહે, પ્રિયાનંદવા પ્રિયપતિ ગો હવામહે.
નિધેનાન્ત્વા નિધિપતિગું હવામહે. વશો મમ આહમજાનિ ગર્ભધમાત્વમજા સિગર્ભદમ્મઃ.
ઓમ મહાંબિકાય નમઃ. નમો દિવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ.
નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા શરણદાસ્પદમ્મઃ.
અહીંયા જે ત્રણ જોડકા આપણે ત્રણ કુંડ બનાવ્યા ને, એ ભગવાન આગળ બેઠા બેઠા વધાવી દો ને સ્થાપન ઉપર તમે ભગવાનના ચરણ ધ્યાય ધ્યાનમ
ભગવાનના સ્થાપન.